હાહુમાં બદલે હાહુમાં બદલે તમને ખબર છે ને? ખબર છે ને? બોલો, હાલો.
મારું નામ નાનજીભાઈ ખેમાભાઈ પ્રણામી છે.
ઈ પાંચ દિવસ એક દિવસ મારે ન બદલે એટલે હાહુમાં બદલે ન બદલે ભાઈ.
આજે દધાલિયા મુકામે અડાઠમ બારીશ પરગણાનું પ્રણામી સમાજનું પ્રથમ મહિલા સંમેલન યોજવામાં આવ્યું, જેમાં અંકિતા મુલાણી
એને બદલાવો હોય ને તો તમારે તમારા સ્વભાવમાં બદલાવો પડે, થોડું મુખ તમારે મૂકવું. આ તો તમે એમ કહો, મને મારા પિયરની અંદર કોઈ કેટલું કાંઈ કીધું નહોતું અવર, તમે હેરાન પણ મને તો એમ થાય કે મહિલા સંમેલનમાં ગર્વથી હું કહીશ કે તમે તો પરિવારને રોઈ શકો, શાંતિથી આરામ કરી શકો, આવું તો પિયર છે.
ડૉક્ટર છે અને અમારી સમાજની મહિલાઓને સામાજિક, શૈક્ષણિક
પૂછો
ને વંચ
હળવા ક્યાં થાય? ગિરનારની તળેટીમાં
શૈક્ષણિક વાકેફ કરવા માટે, અમારા સમાજને જાગૃત કરવા માટે પધાર્યા છે. સાથે સાથે અમારા ગામના પ્રથમ મહિલા સરપંચ હિનાબેન પટેલ તથા ઉદ્ઘાટક તરીકે આશાબેન સુતરિયા
એટલે પુરુષો સંમેલન ન થાય. ઓગણીસ ઓક્ટોબર, ઓગણીસ નવેમ્બર એટલે પુરુષ દિવસ છે, પણ એ ભેગા થઈને એટલા માટે ભેગા થઈને ભેગા થઈને નક્કી કર્યું તો બધા એકબીજાની તળેટીમાં હોય
અને જે મહિલા અને બાળ અધિકારી
એટલે ભેગા તમે ધીમે ધીમે પાણી લઈ લો. પાણી મેં નથી પીધું, તમારે પીવાની ફરજમાં નથી આવતું. મહેમાન પાણી પીવાનું તમે
હસીનાબેન મંસૂરી તથા ભોજનના દાતા અમારા અરખીબેન ડાયાભાઈ અને સપનાબેન
પણ હું નહીં કહું, છેક સુધી હું નહીં કહું. કરું છું મા તરીકે તમે કહેવો છો, જો દીકરીની મા તરીકે તમે આ ભૂલ કરતા હોય તો મહિલા સંમેલનના માધ્યમથી વિચારજો કે આ ભૂલ મારે કરવાની નથી, કે મારા પિયરમાં સુખ તેડ્યા હું નીકળી ગઈ કે મારી દીકરીને પિયર સુખ આવ્યો ને હું
જયમીન કુમારે સરસ મજાનું ભોજન આપ્યું. અને આ સમગ્ર સમગ્ર કાર્યક્રમમાં, આ મહિલા સંમેલનમાં મોડાસા, મેઘરજ, હિંમતનગર અને ભિલોડા તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને ખૂબ જ સફળ રીતે સફળ બનાવ્યો છે.
હવે મારી દીકરી મારે બોલવાનું, બાકી તમારે બોલવાનું. જેમ તમે નીકળી ગયા દીકરી નીકળી જાય. એટલે જ્યારે જ્યારે જીવનની અંદર કોઈ સંકટ આવે, કોઈ તકલીફ આવે ને, તો એક વખત આંખો બંધ કરીને ઈશ્વરને એવું કહેવાય, આજ પહેલા મારા જીવનમાં આવા સંકટો આવ્યા હતા?
આ કાર્યક્રમ અમારા સમાજમાં પહેલો છે, મહિલા સંમેલન એ પહેલું છે, તેથી મહિલાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો.
એટલે અંદરથી જવાબ આવશે, હા, આવા સંકટો આવ્યા. એ સંકટમાં શું થયું હતું? તો કે ઈશ્વરે મને શબ્દ આપી, હું એમાંથી બહાર નીકળી ગઈ.
મહિલાઓ આ કાર્યક્રમ બાર વાગ્યેથી છેલ્લે ચાર વાગ્યા સુધી સતત એકી પંક્તે બેસી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
આ વખતે નહીં નીકળી? ઈશ્વરના હાથની અંદર છોડી દે ને નીકળી જાય. આજનો માત્ર કરીને તમે લોકો જીવનની અંદર તમારા જીવનમાં જેમ સંકટ આવે ને, એમ મારી હવે મારે એ કહેવું છે કે પુરુષના જીવનમાં જ્યારે પણ કટોકટીનો સમય આવે, જ્યારે કોઈ આર્થિક સંકટનો સમય આવે, ત્યારે તે વખતે તમે એના નામનો તમે શબ્દ કર્યો, એના ઉપર તમે પંદર તોલાનો હાર ધારણ કર્યો, એના ઉપરથી સિત્તેર તોલાનો પાટલો પહેર્યો, કદાચ તમે નહીં પહેરો, કદાચ એ વેચાઈ જાય, તો એના જીવનમાં સંકટ પહેલા એમના આર્થિક ભરપાઈ થઈ ગયા, તારા હાથમાં જો પૂછો તો એના ઘરે.
હું સમગ્ર અળાઠમ બારીશ પરગણાને દસ ગામ પ્રણામી વણકર સમાજ વતી દધાલિયાથી હું બધાને પ્રણામ કરું છું અને આવા મહિલા સંમેલનો આપણા સમાજમાં વર્ષમાં એકવાર થાય એવી વિનંતી કરું છું. પ્રણામ, બધા સુંદર સાથને પ્રણામ. જય હિન્દ, જય ભારત.